સ્વાગત છે અમારી ગુજરાતી નોલેજમાં. અમે આજે લઈને આવ્યા છીએ માતાનો મઢ. મિત્રો, માતાનો મઢ વિશે તો તમે સાંભળ્યું હશે. જો એવું કહેવાય છે કે આજથી લગભગ દોઢ હજાર વર્ષ પહેલાં દેવચંદ નામનો મારવાડનો કરાડ વૈશ્ય વાણિયો કચ્છમાં વેપાર માટે ફરતો હતો. તે દરમિયાન તાજેતરમાં જ્યાં આશાપુરા માતાનું મંદિર છે તે જગ્યાએ તે વાણિયાએ આસો મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીની સ્થાપના કરી અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક માતાની આરાધના હતી. જે જગ્યાએ માતાજીનું સ્થાપન કર્યું તે જગ્યાએ મંદિર બંધાવ્યું હતું. અઢારસો ઓગણીસમાં કચ્છમાં આવેલ ભૂકંપ દરમિયાન આ મંદિરે ભારે નુકસાન થયું હતું. ત્યારબાદ પાંચ વર્ષમાં સુંદરજી, શિવજી અને વલ્લભાજીએ આ મંદિરને ફરીથી બંધાવી દેવડાવ્યું હતું. ત્યારબાદ બે હજાર એકમાં આવેલા ભૂકંપ ફરીથી આ મંદિરને નુકસાન થયું હતું, પરંતુ થોડાક જ સમયમાં આ મંદિરને ફરીથી બંધાવી દેવડાવ્યું હતું. ચૈત્રી અને આસો નવરાત્રિ દરમિયાન હજારોની સંખ્યામાં યાત્રાળુઓ દેશભરમાંથી પગે ચાલીને માતાના દર્શન ધન્યતા અનુભવે છે. મિત્રો, તમને ખબર તો હશે કે માતાનો મઢ ક્યાં આવેલો છે, તો એ પ્રમાણે આપણે જાણીએ. ભારતના ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લામાં લખપત તાલુકામાં આવેલું એક ગામ છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી, નોકરી તેમજ પશુપાલન છે. આ ગામમાં મુખ્યત્વે મગ, તલ, બાજરી, જુવાર, રજકો તેમજ અન્ય શાકભાજીના પાકની ખેતી કરવામાં આવે છે. આ ગામમાં પ્રાથમિક શાળા, પંચાયત ઘર, આંગણવાડી તેમજ દૂધ ડેરીની જેવી સવલતો પ્રાપ્ત થયેલી છે. ભૂતકાળમાં આ ગામ એલ્યુમિનિયમ ખનિજ માટેનું સ્થળ હતું. કોલસો, જીપ્સમ, કચ્છ બોક્સાઇટ અને લિગ્નાઇટ ખાણો ગુજરાત ખનિજ સંપાદન કોર્પોરેશન દ્વારા સંભાળવામાં આવે છે. આ મંદિરની ચારે બાજુ નાની નાની ટેકરીઓ અને પર્વતો આવેલા છે. અહીં આશાપુરા માતાની છ ફૂટ ઊંચી અને છ ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે. માતાની મૂર્તિ મનુષ્યના શરીર કરતાં પણ ઊંચી છે, પરંતુ તે માત્ર ગોઠણ સુધી જ છે. એવું કહેવાય છે કે આજથી લગભગ દોઢ હજાર વર્ષ પહેલાં દેવચંદ નામનો મારવાડનો કરાડ વૈશ્ય કચ્છમાં વેપાર માટે ફરતો હતો. તાજેતરમાં જ્યાં આશાપુરા માતાનું મંદિર છે તે જગ્યાએ વાણિયાએ આસો મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીની સ્થાપના, જેને કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેને માતાજીના ચરણોમાં પડીને માફી માગી. માતાજીએ તેની ભક્તિ પર પ્રસન્ન થઈને તે માફી આપી દીધી અને તેને વરદાન માંગવાનું કહ્યું. વરદાનમાં તેને પુત્ર રત્નની માગણી કરી, પરંતુ માતાજીએ કહ્યું કે તારી ઉતાવળના લીધે મારા ચરણોમાં પ્રાગટ્ય અધૂરું રહી ગયું. પરંતુ થોડાક જ સમયમાં આ મંદિરને ફરીથી બંધાવી દેવડાવ્યું હતું. મિત્રો, અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.